Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. હું છું ધારા. તમને આમ અમુક માણસો અને એમની પ્રકૃતિ ખબર છે, થોડી અલગ હોય એમના નામ પ્રમાણે. જેમ કે નામ હોય શાંતિબેન, પણ એમના જીવનમાં ક્યારેય શાંતિ હોય જ નહીં. જેમ કે નામ હોય હસમુખભાઈ, પણ છેલ્લે ક્યારે હસ્યા હતા એવું તમે પૂછો તો એમને યાદ પણ ના હોય. બસ આજની રેસીપી પણ આપણી કંઈક એવી છે કે નામ કંઈક અલગ છે, ઇન્ગ્રીડિયન્ટ્સ કંઈક અલગ છે. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાવાના છે ગીતાબેન ખુમાણ, કે જે સૌથી પહેલા બનાવશે ફલાફલ અને ત્યાર પછી આપણે બનાવીએ છીએ Vadapav બાઇટ્સ. તો કરીએ આજના શોની શરૂઆત. ગીતાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને આજે આપણે ફલાફલ અને સાથે Vadapav બાઇટ્સ બનાવવાના છીએ. તમે કુકિંગમાં પ્રોફેશનલી ઘણા સમયથી એક્સપર્ટ છો, તો એના વિશે અને આ તમારા પ્રોફેશન વિશે થોડી અમારા વ્યુઅર્સ સાથે પહેલાં વાત કરો.
હલો ધારા, કેમ છે? જય માતાજી.
જય માતાજી.
વ્યુઅર્સને કહીશ હું કે બહુ જ સરસ કિચન મેજિકમાં મને આજે ચાન્સ મળ્યો અને મારા વ્યુઅર્સ મને ઓળખતા જ હશે અને મારી રેસીપી પણ એમણે ટ્રાય કરી હશે. આજે તારે ટ્રાય કરવાની છે કે હું રેસીપી કેવી બનાવું છું અને એ ટેસ્ટ તમને બધાને કેવો લાગ્યો, રાઈટ?
બિલકુલ બિલકુલ. અને ઘણા સમયનો આમ તો એક્સપિરિયન્સ તમારો, અને આમ જોવા જઈએ તો આજની જે રેસિપી છે એ ફલાફલ, એટલે નામ સાંભળીને એવું થાય કે અચ્છા કંઈક ફ્રૂટ હશે, કંઈક એમાં સ્વીટનેસ હશે, પણ હા, જેમ મેં શરૂઆતમાં જ કહ્યું કે આજની રેસિપીનું નામ કંઈક એવું છે કે જે નામ કંઈક છે ને ઇન્ગ્રીડિયન્ટ્સ કંઈક અલગ છે. તો ફલાફલમાં આપણે શું શું વાપરીશું એ જરા આપણા વ્યુઅર્સ સાથે શેર કરી દો.
ઓકે, ફલાફલમાં આપણે લઈશું ચીકપી, કાબુલી ચણા પલાળેલા, બીજા બે ત્રણ એવા ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે બહુ જ હેલ્ધી છે અને લેબેનીઝ ક્યુઝિનમાં આવે છે આ. બહુ જ સરસ લેબેનીઝ ક્યુઝિન તમે જ્યારે લો અથવા તો એનું પ્લેટર લો તો એક સ્ટ્રીટ ફૂડ છે અને સ્ટાર્ટર છે. હેલ્ધી લંચ બોક્સમાં પણ લઈ શકાય, તમે હાલતા ચાલતા પણ લઈ શકો એવા બાઇટ્સ કે હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે.
તો કરીએ ફટાફટ બનાવવાની શરૂઆત.
ઓકે,
જી, સૌથી પહેલાં શું લઈશું આપણે?
સૌથી પહેલાં આપણે ઓવરનાઇટ સોક કરેલા છે ચીકપી, કાબુલી ચણા.
હમ
એમાં કંઈ જ એડ નથી કરવાનું. જનરલી આપણે એડ કરતા હોય સોડા અને મીઠું ને એવું કંઈ નથી કરવાનું.
બરાબર.
એમ જ પાણીમાં પલાળી લેવાના દસથી બાર કલાક અને પછી એને મિક્સીમાં ચર્ન કરવાના છે. એના પછી ચારથી પાંચ કળી લસણ લીધું છે. લીલા મરચાં મોટા જ કટ કરી લીધા છે, બેથી ત્રણ.
હમ
હવે કોથમીર અને પાર્સલે ઝીણી કટ કરેલી છે એ એડ કરીએ.
બરાબર.
એના પછી ઓનિયન, એક ડુંગળી કટ કરીને લેવાની છે.
બરાબર. કટ કરવા માટે જ્યારે પણ આપણે યુઝ કરીએ છીએ, ઘણી બધી વખત આપણને ગુજરાતી સ્ત્રીઓને આદત હોય કે ફટાફટ હાથેથી કટ કરી નાખીએ, પણ હા, કંઈ ઝીણું સમારવું હોય કે કંઈ પણ આમ એક સરખું એક સરખું કંઈક સમારવું હોય તો આપણે ચોપિંગ બોર્ડનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા તમારે સમારવું હોય તો આપણી આ સ્લેબનો જ ઉપયોગ કરી શકશો, કારણ કે આ વરમોરાની સ્લેબ છે અને જે સ્ક્રેચ પ્રૂફ છે, એટલે આમાં જે પણ સ્ક્રેચીસ આપણને બીક હોય કે કદાચ પડશે, ખરાબ લાગશે, તો એ પણ નહીં થાય. પ્લસ આઈએસટી ટેકનોલોજીથી બનેલું છે એટલે સાથે એન્ટીબેક્ટેરિયલ પણ છે, એટલે આપણા ફૂડમાં બેક્ટેરિયા ચોંટી જવાના પણ કોઈ ચાન્સીસ નહીં રહે.
ઓકે,
તો અહીંયા તમે એક વખત કટ કરી શકો છો.
હા, ઓકે, બહુ જ સરસ કહેવાય કે આપણે ચોપિંગ બોર્ડ શોધવાની જરૂર નથી અને સૌથી વધારે આપણને પ્લેટફોર્મ જ વાલું હોય.
હા, <laughs>
હા, એકદમ ફાઇન ચોપ થાય છે અને ક્રેચીસ પણ નથી પડતા.
જી.
થોડું એકદમ ફાઇન ચોપ કરી લઈએ એક ડુંગળી આપણે.
હમ
બહુ જ સરસ ફાઇન ચોપ થઈ ગઈ છે
હમ
અને એ એડ કરી દઈએ. એ પણ એક નાની ડુંગળી લીધી છે આપણે.
હમ
હવે એને મિક્સીમાં ક્રશ કરી લેવાનું છે.
બરાબર.
ઓકે, ચર્ન થઈ ગયું છે સરસ રીતે અને હવે આપણે એમાં મસાલા એડ કરીએ.
જી.
મસાલા પણ આપણા એટલા બધા માઇલ્ડ મસાલા છે, કેમ કે એમાં આપણે લસણ, પાર્સલે, કોથમીર અને સોલ્ટ એડ કરીશું એટલે એકદમ મસ્ત ફલાફલ મળશે.
જી. જી.
શેકેલા તલ છે એ અડધો કપ લઈએ છે.
હમ અચ્છા, એની માત્રા આપણે વધારે રાખીએ છીએ.
હા, બાઇન્ડિંગ તલથી જ થશે.
બરાબર. જનરલી તલનો ઉપયોગ આપણે વઘારમાં જ કરતા હોઈએ છીએ, પણ અહીંયા બાઇન્ડિંગ માટે લઈએ છીએ.
હા જી.
બરાબર.
ટેસ્ટ પ્રમાણે મીઠું હાફ ટીસ્પૂન, લાલ મરચું.
લાલ મરચું આપણે અહીંયા વાપરીએ છીએ એ ગીતાબેન વસંતનું આપણે વાપરીએ છીએ. આ સ્પેશિયલ મરચું એટલા માટે હું કહીશ કારણ કે આ આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે, એટલે તીખાશ અને જે આપણને રંગમાં લાલાશ આપણને દેખાતી હોય એ પણ સરસ આમાં મળશે.
ઓકે ઓકે એના પછી પેપર પાવડર, મરી powder half teaspoon,
જી.
half teaspoon baking soda
હમ
અને એક ચમચી જેટલું શેકેલું જીરું પાવડર.
બરાબર.
મિક્સ કરી લઈએ. મસાલા એડ કરી દીધા છે. હવે એના બોલ વાળી લઈએ અને ત્યાં સુધી તેલ ગરમ કરવા મૂકી દઈએ.
જી. તેલ આપણે જે અહીંયા લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ ગીતાબેન, કે જે વેરી વેરી લાઇટ છે, પ્લસ ઇમ્યુનિટી બૂસ્ટર છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે. બીજી જો વાત કરીએ તો hundred plus quality test passed છે અને સાથે આ નંબર વન ઇન્ડિયાઝ ઓઇલ છે.
ઓકે, તો ફલાફલ બોલ્સ વધારે સારા બનશે, રાઈટ?
બિલકુલ.
બોલ વાળી લઈએ.
જી.
બોલ્સ વળાઈ ગયા છે. હવે એને ફ્રાય કરી લઈએ.
ઓકે. ફૂલ ફ્લેમ પર આપણે તળીએ છીએ?
ના, એકદમ સ્લો ફ્લેમ પર.
બરાબર.
પહેલાં એકદમ તેલ સરસ રીતે ગરમ થઈ જાય પછી એને સ્લો કરી દેવાનું.
હમ બરાબર.
અને આ પણ ટિપ્સ છે કે કોઈ પણ વસ્તુ આપણે સ્ટાર્ટર બનાવીએ છીએ, એમાં આપણે સ્ટફ પણ કર્યું હોય, ઘણી વખત ચીઝ બોલ્સ કરીએ એવી રીતે, તો જ્યારે તેલ ગરમ થાય પછી એકદમ સ્લો ફ્લેમ પર આપણે એને ફ્રાય કરવાનું, એટલે પહેલું જે લેયર હોય એમાં બાઇન્ડિંગ સરસ આવી જાય અને જે કંઈ પણ આપણે બનાવીએ છીએ એ છૂટા ના પડે, તળે અંદરનું સ્ટફિંગ બહાર ના નીકળે.
હા. જી. હમ બરાબર. બોલ્સ આપણા બનીને તૈયાર થાય ત્યાં સુધી તમારી સાથે એક સરસ વાત શેર કરું. જેટલી પણ સ્ત્રીઓ મને રોજ જોઈ રહી છે, કિચન મેજિકને જોઈ રહી છે, ત્યારે એક વાત હું ખાસ શેર કરતી હોઉં છું કે જે પણ હું એથનિક વેર કરું છું એના માટે મેં ખાસ કોન્ટેક્ટ કર્યો હતો અંબિકા વિમેન એથનિક વેરનો. રોજ સવારે આપણને ઉઠીને એવું થાય ને કે આપણે શું નવું પહેરશું ઓફિસમાં જઈને, તો આજે જે મેં આ સરસ મજાનો બ્રાઉન કલરનો ડ્રેસ પહેર્યો છે કે જે થ્રી પીસ સૂટ પણ છે અને સાથે આ એક એવું કમ્ફી ડ્રેસ છે કે જેને કારણે ક્યાંય પણ ઓફિસમાં ફટાફટ કામ કરવું હોય તો પણ થઈ જાય અને ગુડ લુકિંગ પણ છે અને મલમલના કોટન કપડાં સાથે બનેલું છે. સો Ambika women ethnic wear, કે જે અમદાવાદના ગુરુકુલ એરિયામાં આવેલું છે. તમે જઈને ત્યાં જાતે જ વિઝિટ કરી શકો છો. જો તમે અમદાવાદમાં નથી રહેતા તો સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર ઉપર તમે એમની સાથે કોન્ટેક્ટ કરી શકો છો અને જો તમે અમદાવાદમાં નથી રહેતા તો જ્યાં પણ તમે રહો છો ત્યાં એ તમારી સાથે આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર ઉપર ડિઝાઇન્સ શેર કરશે. તમે એમનો ડિરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો અને જ્યાં પણ રહો છો ત્યાં તમને એ ડિલિવરી પણ પહોંચાડી આપશે.
જો ધારા, બહુ જ સરસ ગોલ્ડન બ્રાઉન બોલ્સ થઈ ગયા છે. હવે એને પ્લેટમાં લઈ લઈએ.
બરાબર. તો રેડી છે આપણા ફલાફલ બોલ્સ, કે જેને આપણે, જેમ મેં શરૂઆતમાં જ કહ્યું કે એમાં કોઈ આપણે ફ્રૂટ્સ નથી વાપરતા, આપણે વાપરીએ છીએ પલાળેલા કાબુલી ચણા. અને એ વાતનું ખાસ ધ્યાન રાખીએ છીએ કે એને બાફતા નથી, કારણ કે આપણે પાછળથી એને તળવાના છે.
હા, અને જેમ બાફેલા ચણા હેલ્ધી તો છે જ, પણ ખાલી પલાળેલા ચણા વધારે હેલ્ધી છે.
યસ. હમ અચ્છા, ઓકે. તો હવે જલ્દીથી જલ્દી ગીતાબેન સર્વ કરી દઈએ.
ઓકે,
જી. ફલાફલ બનાવવા માટેની સામગ્રી: બે કપ કાબુલી ચણા, એક કપ ઝીણી સમારેલી કોથમીર, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, ચારથી પાંચ લસણની કળી, એક ટીસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન મરી પાવડર, બે ટેબલસ્પૂન સફેદ તલ, એક ટીસ્પૂન બેકિંગ સોડા અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
જો ધારા, ખાવાનું મન થાય છે ને?
બિલકુલ.
સરસ રીતે આપણું પ્લેટિંગ થઈ ગયું છે. મને તું ટેસ્ટ કરીને કહે કે કેવું લાગશે ફલાફલ બોલ્સ.
યસ. અરે વાહ! અને આ જે ડીપ બનાવ્યું છે એ શેનું છે?
એ પણ એની જ સાથે સર્વ થાય છે.
અચ્છા.
શેકેલા તલ લેવાના, એને મિક્સીમાં ક્રશ કરી લેવાના, પછી એમાં થોડુંક ટેસ્ટ પ્રમાણે મીઠું અને ઓઇલ, એ પણ ફોર્ચ્યુન ઓઇલ.
હા. હમ અચ્છા અચ્છા, ઓકે. સો આપણે અહીંયા એક ડીપ બનાવ્યું છે એ પણ હેલ્ધી છે.
જી,
તો thank you so much આ ફલાફલની રેસિપી અમારા વ્યુઅર્સ સાથે શેર કરવા માટે. અને અત્યારે લઈએ છીએ એક નાનકડું બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ vada pav bites.
Okay.
Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti.
પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. મારી સાથે આજે ગીતાબેન છે અને ગીતાબેન, જેમ શરૂઆતમાં જ આપણે વાત કરી કે તમે એક પ્રોફેશન પ્રોફેશનલી શેફ પણ છો અને એ જે તમે કુકિંગનો શોખ ધરાવ્યો એને તમે પ્રોફેશનમાં ચેન્જ કર્યું અને તમે એક હવે એકેડેમી પણ ચલાવી રહ્યા છો, તો એના વિશે પણ અમારા વ્યુઅર્સ સાથે વાત કરો.
ઓકે, હું કુકિંગ ક્લાસ ચલાવું છું અને ઘરેથી જ બહુ જ સરસ સરસ વાનગીઓ અને ખાસ કરીને મારો બેઝિક કુકિંગ કોર્સ કે જેમાં છોકરાઓ જે મમ્મીને કોઈ હેલ્પ પણ નથી કરતા અને આ વાનગીને પેલી વાનગી આ બનાવો ને તે બનાવો કરે છે ને, એ લોકોને બહુ જ સરસ રીતે સ્ટ્રિક્ટલી શીખવાડું છું કે કિચનમાં ઊભું રહેવું હોય તો કેટલી મહેનત કરવી પડે અને એના પછી તમને ટેસ્ટી જમવાનું મળે. એ કોર્સમાં બધા જ બહુ જ સરસ રીતે શીખી અને ઇન્ડિયાની બહાર પણ જાય છે અને અહીંયા પણ બહુ સરસ કામ કરે છે.
અરે વાહ! એટલે આમ ગીતાબેન, જો જોવા જઈએ તો તમે તમારા મમ્મી પાસેથી શીખો તો તમારે બીજા કોઈની જરૂર ના પડે, પણ તમે જે રીતે કહ્યું એમ કે છોકરાઓની આદત થોડી વધારે ફ્રેન્ડલી મમ્મી સાથે થઈ ગઈ હોય, એટલે જ્યારે બનાવતી વખતે એકબીજા સાથે થોડી નોકઝોક થાય તો તમારા જેવા સ્ટ્રિક્ટ ટીચર્સની ખાસ જરૂર હોય.
હા, ના ના, હું બહુ પ્રેમથી સ્ટ્રિક્ટલી શીખવાડું છું.
પ્રેમથી અને સ્ટ્રિક્ટલી શીખવાડે છે. ચલો, તો તમારા કોન્ટેક્ટ જે છે તમારા સોશિયલ મીડિયા પર લોકો કરી શકે છે ફોર that reason only. પણ હવે આપણે બનાવીએ છીએ અહીંયા Vadapav બાઇટ્સ, કે જેમાં આપણે પાવનો ઉપયોગ નથી કરતા, તો એ કઈ રીતે બનાવશું એ પણ જરા વ્યુઅર્સ સાથે શેર કરો.
ઓકે, Vadapav બાઇટ્સ એટલે વડાપાઉંનો ટેસ્ટ જોઈએ એ મળશે અને રોટી નથી ખાતા તો રોટીનો યુઝ કરીને એ પણ એવી એક હેલ્ધી અને ટેસ્ટી વાનગી બનશે.
ઓકે, તો કરીએ શરૂઆત.
હાજી,
જી.
સૌથી પહેલાં Vadapav એટલે બટાકા યાદ આવી જાય અને એનો મસાલો, રાઈટ? તો આ પાંચથી છ એટલે ત્રણસો ગ્રામ જેટલા બટાકાને બોઇલ કરી દીધા છે મીઠું નાખીને, અને પછી એને બે કલાક માટે ફ્રીઝમાં મૂકી દેવાના.
હમ અચ્છા,
બરાબર? ટિપ્સ તો તારે લેવી જ પડશે.
બિલકુલ લેવી પડશે, કારણ કે મારી સાથે સાક્ષાત એકેડમીના ટીચર છે.
એટલે કોઈ પણ બટાકાની વસ્તુ આપણે બનાવીએ અને સિઝન વાઇઝ બટાકા બદલાતા હોય, બરાબર?
બિલકુલ સાચી વાત છે.
એટલે એનું મોઇશ્ચર એક સરખું રહે એના માટે કોઈ પણ બટાકા બાફી અને વાનગી બનાવીએ છીએ તો એને ઠંડા પાણીમાં મૂકી દેવાના. પહેલાં બોઇલ કર્યા, પછી એની પર ઠંડુ પાણી નાખ્યું, પછી એને ફ્રીઝમાં મૂકી દેવાના અડધો એક કલાક માટે, એટલે મોઇશ્ચર બધા બટાકામાં સરખું થઈ જાય અને પ્રોપર આપણે જે બાઇન્ડિંગ જોઈતું હોય એ મળે.
હમ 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 ઓકે, બરાબર.
બરાબર છે? એટલે એવી રીતે મેં બટાકાને ગ્રેટ કરી લીધા છે, સરસ માવો કરી લીધો છે.
એમાં આપણે એડ કરશું પિંચ જેટલી હલ્દી પાવડર, એક ચમચી લાલ મરચું,
હમ
અડધી ચમચી ગરમ મસાલો.
અને અહીંયા જ્યારે આપણે ગરમ મસાલાનો ઉપયોગ કરીએ છીએ એ પણ વસંત મસાલાનો કરીએ છીએ, કે જે ગરમ મસાલા એકદમ સ્વાદ, શુદ્ધતા અને ગુણવત્તાથી ભરપૂર છે. અને કોઈ પણ રેસીપી આપણે બનાવીએ એમાં થોડો અમથો એવો જો ગરમ મસાલો નાખીએ આપણે, તો એનો જે ટેસ્ટ છે, એની જે અરોમા છે એ આખા રસોડામાં ફેલાઈ જાય એવી હોય છે.
ચોક્કસ, કેમ કે ગરમ મસાલા એટલે આપણા સ્પાઇસીસ, આપણા તેજાના, જે બહાર બહુ જ સરસ રીતે વપરાય છે ને આપણે નથી વાપરતા, રાઈટ?
બિલકુલ <laughs> બિલકુલ.
હવે એના પછી એડ કરશું પિંચ જેટલી પેપર પાવડર, મરી પાવડર,
હમ
શેકેલું જીરું પાવડર હાફ ચમચી અને ધાણા જીરું પાવડર એક ચમચી.
બરાબર. બરાબર.
સોલ્ટ ટેસ્ટ પ્રમાણે,
હમ હમ
કેમ કે આપણે બોઇલ કર્યા ત્યારે પણ થોડું મીઠું એડ કરેલું છે અને પછી જે રોટી આવશે એમાં પણ આવશે.
બરાબર.
બરાબર છે. હવે થોડુંક મિક્સ કરી લઈએ. હવે મસાલા એડ કરી દીધા છે. હવે બે ચમચી જેટલું ઓઇલ લઈ અને એમાં લીલા મરચાં એડ કરી અને આની ઉપર તડકો આપવાનો છે,
બરાબર. અહીંયા આપણે વઘાર માટે કેટલું ઓઇલ લઈએ છીએ?
બે ચમચી જેટલું.
બરાબર. અને ઓઇલથી જ આને થોડું આપણે બાઇન્ડિંગ આપીએ છીએ.
હા, તેલ ગરમ થઈ ગયું છે એટલે ત્રણથી ચાર નાના મરચાં સમારીને રાખ્યા છે.
હમ બરાબર. અને સીધો વઘાર આપણે એનો એમાં કરી દઈએ છીએ.
હા,
ઓકે.
બરોબર છે. હવે મિક્સ કરી લઈએ અને થોડીક એમાં એડ કરશું કોથમીર એક ચમચી જેટલી
બરાબર.
અને લેમન જ્યુસ.
જી.
હવે રોટલીનો લોટ બાંધેલો છે, જેમ આપણે નોર્મલ રોટલીનો લોટ બાંધતા હોઈએ એ જ લીધો છે.
હા. અચ્છા, એટલે રોટલીમાં આને સ્ટફ કરશું અને પછી એને શેલો ફ્રાય કરશું.
હમ હા, ગાર્લિક પાવડર રેડી કરેલો છે કે લસણ લીધું, થોડુંક મેથી મસાલો અને લાલ મરચું પાવડર.
વાહ. અચ્છા, ઓકે. એ પણ ઘરે જ આપણે રેડી કર્યો છે.
હા, અને એને મિક્સીમાં ક્રશ કરી લેવાનું એટલે એવું ડ્રાય પાવડર રેડી થઈ જાય અને વડાપાવનો ટેસ્ટ બહુ સરસ આપે.
અચ્છા. જી. વાહ.
હવે સૌથી પહેલાં સ્ટફિંગ.
આ જે આપણે ગાર્લિક પાવડર બનાવ્યો છે, પછી રોલ કરી દેવાનું છે.
ઓકે.
બરાબર છે? હવે એને કટ કરી લઈએ.
અચ્છા, અને આપણા બાઇટ્સ રેડી થઈ જશે અને સીધું આને આપણે શેલો ફ્રાય કરીએ છીએ.
હમ
વન્ડરફુલ.
થોડુંક આવી રીતે પ્રેસ કરી લેવાનું.
હમ જેથી મસાલો અને બધું છૂટું ના પડે.
હા,
બરાબર.
તો બાઇટ્સ થઈ ગયા છે રેડી. હવે આને શેલો ફ્રાય કરીએ. ગેસ ઓન કરીએ,
યસ
થોડું ઓઇલ મૂકીશું.
જી. ઓઇલ આપણે જે અહીંયા લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ કે જે વેરી વેરી લાઇટ છે અને સાથે hundred plus quality test pass છે.
ઓકે
યસ, અને ઇમ્યુનિટી બૂસ્ટર પણ કહી શકાય સાથે સાથે, કે જેમાં વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને ટ્રાન્સ ફેટ ફ્રી છે. અને જોવા જઈએ તો ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ એટલે આમ જોવા જઈએ તો India's number one oil brand કહી શકીએ.
ઓકે, તો ટેસ્ટમાં પણ એનહાન્સ થશે, રાઈટ?
બિલકુલ.
શેલો ફ્રાય કરીએ છીએ.
અને જ્યાં સુધી આ શેલો ફ્રાય થાય છે ત્યાં સુધી તમારા માટે એક અનાઉન્સમેન્ટ કે five minute trans fat free quick recipe આપણે બનાવીએ છીએ કે જેમાં તમારે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ખાસ ઉપયોગ કરવાનો છે. અને તમારા માટે ટાસ્ક એ છે કે જે પણ રેસિપી તમે બનાવો એ પાંચ મિનિટમાં બની જવી જોઈએ. સાથે જે પણ આપણી પાસે બચ્યું છે એમાંથી કંઈક આપણે યુનિક વસ્તુ બનાવવાની રહેશે.
ઓકે
એટલે તમે તો આમ પ્રોફેશનલ શેફ છો એટલે તરત મગજમાં આવી જાય કે શું બનાવવું, તો be ready for that task. જ્યાં સુધી આ શેલો ફ્રાય થઈને તૈયાર થાય છે ત્યાં સુધી તમને થોડો વિચારવાનો સમય પણ મળી જશે.
ઓકે, એટલે હું પણ પછી સરપ્રાઈઝ આપું ને.
બિલકુલ, કેમ નહીં? કિચન મેજિકમાં જ્યારે અમે સરપ્રાઈઝ આપીએ છીએ, ક્યારેક ક્યારેક ગેસ્ટ અમને સરપ્રાઈઝ આપે તો એની મજા એક અલગ હોય છે.
તો ક્રિસ્પી થઈ ગયા છે એકદમ, સ્મેલ આવે છે ને?
બિલકુલ, એક સરસ સુગંધ અને તમે જે ઘરે બનાવ્યો હતો એ વડાપાવનો મસાલો એક ખૂબ સરસ અરોમા છોડી રહ્યો છે.
ઓકે, તો હવે પ્લેટિંગ કરી લઈએ.
બિલકુલ. Vada pav બાઇટ્સ બનાવવા માટેની સામગ્રી: એક કપ ફોર્ચ્યુન બેસન, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, ચારથી પાંચ લસણની કળી, એક ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન વસંત હિંગ પાવડર, ચાર બાફેલા બટાકા અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
પ્લેટિંગ કરી લીધું છે.
વાહ,
તું ટેસ્ટ કરીને કહે કે કેવા લાગે છે.
બિલકુલ હું ટેસ્ટ કરીશ આને, પણ આમ જોવા જઈએ તો ઓહો હો, ખૂબ સરસ સુગંધ આવે છે. એમ થાય છે કે ફટાફટ એક ઉપાડીને મોઢામાં નાખી લો. પણ હા, આપણી બંને રેસીપી પૂરી ના થાય ત્યાં સુધી હા ટેસ્ટ નહીં કરું. આપણે જે second five minute trans fat free quick recipe બનાવવાની છે કે જેમાં ખાસ તમારે ફોર્ચ્યુન ઓઇલનો ઉપયોગ કરવાનો છે, તો એમાંથી શું બનાવશો એ પણ જરા વ્યુઅર્સ સાથે શેર કરી દો.
ઓકે, આપણે એમાંથી બનાવશું એ પણ લંચ બોક્સ સ્પેશિયલ જ ગણાય અને બહુ જ સરસ ટિક્કી બનશે. જે આપણે લેબેનીઝ ક્યુઝિનનું ફલાફલ બનાવેલું, એમાંથી ચીકપી લીધા હતા, એ ચીકપી લઈશું અને આ જ મસાલો એમાં એડ કરીને વધારાના વસંત મસાલા એડ કરશું અને બહુ જ સરસ ટેસ્ટ આપીને ચીઝ એડ કરીને ટિક્કી બનાવશું.
હમ અરે વાહ, તો ચલો એ પણ એક યમી સાઉન્ડ કરી રહ્યું છે, એક ટિક્કી જે છે, અને આ પણ એક ટિફિન બોક્સ રેસીપી છે, તો ફટાફટ એની પણ શરૂઆત કરી દઈએ.
ઓકે,
યસ
હવે સરપ્રાઈઝ રેસીપી લઈએ છીએ ને, તો ચીકપી આપણી પાસે હતા, પલાળેલા કાબુલી ચણા, એને ચર્ન કરી લીધા છે.
યસ, હા, અચ્છા,
આ મસાલો આપણી પાસે ઓલરેડી મસાલાવાળો જ છે, એટલે આ જે ચીકપી ચર્ન કર્યા એના ભાગનો મસાલો આપણે એડ કરવાનો છે, બરાબર છે?
યસ, બરાબર.
એટલે હવે એમાં એડ કરશું થોડુંક મીઠું ટેસ્ટ પ્રમાણે,
હમ
લાલ મરચું પાવડર,
હમ
મરી પાવડર અને ગરમ મસાલો વધારે.
યસ,
હવે આ બંનેને મિક્સ કરી લેવાનું છે.
ઓકે,
જો સરસ મજાની ટિક્કી રેડી છે.
યસ,
હવે એને શેલો ફ્રાય કરી લઈએ.
જી.
થોડીક ગરમ થઈ ગઈ છે બંને સાઈડથી, હવે ઓઇલ મૂકી દઈશું.
જી, ઓકે. થોડું ગરમ થવા દેવું પડે, પછી આપણે ઓઇલ એમાં ગ્રીસ કરીએ છીએ.
હા, હવે બંને સાઈડ થઈ ગઈ છે, ચીઝ ગ્રેટ કરી લઈએ.
અચ્છા, ચીઝ પણ આપણે ગ્રેટ કરીએ છીએ એટલે બચ્ચાઓને થોડું વધારે અટ્રેક્શન થાય.
ના ના, અત્યારે બચ્ચાઓ કરતાં મોટાઓને આવું વધારે ભાવે છે.
<laughs>
બચ્ચાઓનું ખાલી નામ છે, એ લોકો ફરમાઈશ કરે.
બરાબર છે.
અને થોડુંક ઢાંકી દઈએ છે કે ચીઝ મેલ્ટ થઈ જાય ને લુક વાઇઝ પણ સારું લાગે.
બરાબર.
હવે સરપ્રાઈઝ રેસીપી પેલા બંને કરતાં વધારે સારી લાગવી જોઈએ, રાઈટ?
બિલકુલ. Thank you so much આ રેસિપી અમારા વ્યુઅર્સ સુધી શેર કરવા માટે. Five minute trans fat free quick recipe આપણી તૈયાર છે કે જેમાં ખાસ આપણે ઉપયોગ કર્યો છે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો, અને જે પણ આપણી પાસે મટીરિયલ બચ્યું હતું એમાંથી આપણે એક હેલ્ધી ટિક્કી બનાવી છે કે જેનો આપણે બર્ગરમાં પણ ઉપયોગ કરી શકીએ.
ચોક્કસથી.
યસ, તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you.
આજની આ રેસિપીઝ તમને પણ ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે આ કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો સરસ મજાનો એક ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે અને સાથે તમે પણ કિચન મેજિકના ગેસ્ટ બની શકો છો અને અહીંયા આવીને સરસ મજાની રેસિપીઝ બનાવી શકો છો. હું મળીશ એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha, Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની.